તાપી જિલ્લામાં બાળકોનું ખ્રિસ્તીકરણનું ચાલી રહેલ ષડયંત્રના ભાગરૂપે તાપી જિલ્લાના સોનગઢમાં આવેલ આદર્શ કન્યા શાળા અને વ્યારા સિંગી ફળિયામાં આવેલ પ્રાથમિક શાળાના દ્રશ્યો સામે આવતા હિન્દુ સંગઠનમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. તાપી જિલ્લાની શાળાઓમાં વધી રહેલ ખ્રિસ્તી ઉજવણીની ઘટનાઓ મુખ્ય ચિંતાનો વિષય બન્યો છે. આ ઘટના બાબતે ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાનો ટેલિફોનિક સંપર્ક કરતા એમને પણ આ ઘટના બાબતે જાણ કરતા એમના દ્વારા પણ આ બાબતે ચોક્કસ કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવશે એવું કહેવામાં આવ્યું છે. તાપી જિલ્લાની શાળાઓમાં અવારનવાર નાના બાળકોમાં ખ્રિસ્તીકરણની માનસિકતા નાખવા માટે ખ્રિસ્તી શિક્ષકો સાથે મળી તાપી જિલ્લામાં નાના બાળકો સાથે નાતાલની ઉજવણી કરવામાં આવી રહી છે. એ પણ સરકારના પૈસે ચાલતી સ્કૂલો અને સરકારી પગાર લેતા શિક્ષકો આ ષડયંત્ર ખૂબ જ બુદ્ધિપૂર્વક ચલાવી રહ્યા છે. આ ઘટના બાબતે તાપી જિલ્લા શિક્ષણ અધિકારી ધારાબેન પટેલનો ટેલિફોનિક સંપર્ક સાધતા એમને પૂછવામાં આવ્યું હતું કે આ રીતની ઉજવણીનો કોઈ સરકારી પરિપત્ર આવ્યો છે ખરો? તો એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આવી ઉજવણીનો કોઈ પણ પરિપત્ર સરકારમાંથી આવ્યો નથી અને શાળાઓમાં પણ કહેવામાં આવ્યું નથી. તો સવાલ એ ઉપસ્થિત થાય છે કે આવી ઉજવણીઓ કોના કહેવાથી કરવામાં આવી રહી છે અને તે પણ સરકારી શાળાઓમાં? તાપી જિલ્લાની સરકારી શાળાઓમાં અવારનવાર આવી ઘણી ઘટનાઓ પ્રકાશમાં આવી હોવા છતાં આજ દિન સુધી તાપી જિલ્લા કલેક્ટર કે તાપી જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આવા શિક્ષકો વિરુદ્ધ કોઈ પણ પ્રકારના કાયદાકીય પગલાં ભરવામાં આવ્યા નથી. ફક્ત તપાસ કરીને સંતોષ માની લેવામાં આવે છે.
રાકેશભાઈ, શું વિષય આવ્યો છે જે ખ્રિસ્તીકરણ કરવાને લઈને બાળકોમાં જે માનસિકતા વિકસાવવાને લઈને આપનો શું વિરોધ છે?
આજે સોશિયલ મીડિયા મારફતે જે માહિતી મળી કે સોનગઢ નગરની અંદર કન્યા શાળા છે, ત્યાં આગળ આ જે બાળકો ત્યાં અભ્યાસ માટે જતા હોય છે એમને નાતાલના પર્વ નિમિત્તે સાન્તાક્લોઝ બનાવવામાં આવી એક પ્રકારનું ધર્માંતરણ કરવાની એક પ્રવૃત્તિ શાળાના સ્ટાફ, શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું છે. અને સોનગઢ તાલુકાની અંદર આવું વારંવાર ઘટનાઓ બનતી હોય છે. ગત દિવસોમાં ગુરુ પૂર્ણિમાના ઉત્સવ નિમિત્તે સોનગઢ તાલુકાના કુકડઝર ગામની અંદર પણ બાઇબલ મૂકી અને ત્યાં ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. એનું પણ શિક્ષણ અધિકારીને અમે લોકોએ આવેદનપત્ર આપ્યું હતું. ત્યાર પછી ઉચ્છલ તાલુકાની અંદર ચાલુ સ્કૂલે ત્યાં પણ માંસ મટનની પાર્ટી રાખવામાં આવી હતી. એટલે સરકારી પગાર લઈને અહીં તાપી જિલ્લાની અંદર તમામ શિક્ષકો એક પ્રકારનું ઈસાઈ ધર્મનો પ્રચાર પ્રસાર માટે લાગ્યા છે એવું એક સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
રામનવમી, હનુમાન જયંતિ અને કૃષ્ણ જન્મોત્સવ પર ઉજવણી ન કરતી આ શાળાઓ નાતાલની જ ઉજવણી કરે છે, અંગે આપ શું કહેશો?
હા, એ બાબતની અંદર જો સ્કૂલની અંદર આવું કંઈ પણ પ્રકારનું કાર્યક્રમ કરતાં પહેલાં પ્રશાસનિક પરવાનગી મેળવવી હોય છે. આ ઓગણીસો તોતેરની અંદર જે કાયદો પસાર થયો છે એની અંદર ધર્માંતરણ જેવી પ્રવૃત્તિઓ સ્કૂલની અંદર નહીં કરી શકાય તથા એ કેમ્પસનો ઉપયોગ પણ નહીં કરી શકાય. અને જો નાતાલ નિમિત્તે ઈસાઈકરણને ધ્યાનમાં રાખીને જો આવું કરતા હોય તો હનુમાનજી જન્મ મહોત્સવ વખતે હનુમાનજી બાળકોને બોલાવો, ત્યાર પછી રામનવમી વખતે ભગવાન રામનો કૃત્ય રજૂ કરો, કે જે કંઈ વિવિધ હિન્દુ દેવી દેવતાઓના તહેવારો છે, ભારતીય તહેવારો છે, એના પણ કાર્યક્રમો થવા જોઈએ. અને જો આવનાર સમયની અંદર કલેક્ટર સાહેબને પણ આ વિષયમાં ધ્યાન દોર્યું છે, પરંતુ જો આ વિષયને લઈને શિક્ષણ અધિકારી પગલાં નહીં લેશે તો આ વિષયને ગાંધીનગર સુધી અમે મંત્રાલયમાં આ વિષય લઈ જઈશું.